હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? જો આજે છે ગુરુ પૂર્ણિમા અને ગુરુ પૂર્ણિમાની બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. ગુરુ પૂર્ણિમા એટલે શિષ્ય અને ગુરુનો અનેરા નાતાની એક વાત. અને આજ ગુરુ પૂર્ણિમા એટલે બધે ભાવભેર ગુરુ પૂર્ણિમાની ઉજવણી થાય, બધાય ગુરુ અને શિષ્યનું મિલન થાય. અને મારા ગુરુ એટલે મુક્તાનંદ બાપુ, બ્રહ્માનંદ ધમ ચાપેડા. મુક્તાનંદ બાપુ હર હંમેશ કહેતા હોય કે બેઠેલાને ઊભો કરો, ઊભેલાને ગતિ આપો અને ગતિવાનને સાચી દિશા બતાડો. આ જ તેમનો ધ્યેય છે અને આપણે તેમના ધ્યેય માથે કાયમી રહેવું એવું આપણું પણ એક માનવું છે. અને હર હંમેશની માટે કોઈ પણ માણસ હોય તો એને સાચો રસ્તો અને સાચી દિશા બતાવવી એ આપણી ફરજ છે. જો હવે આપણે આવી ગયા પારા હમા કરવા, કારણ કે અહીંયા ધોવાણું છે ને, અહીં બધે જો ફાંડું થઈ ગયું છે.
ભલે ને અહીંયા ખાલી દબાવવું હોય.
જો અહીંયા આપણે જાજુ ખેતર ધોઈ નાખ્યું છે, આ ભાગ આખો અહીં બધે જો આ કપા કાઢી નાખ્યો અહીં લગી. એટલે હવે આપણે નાનજી બાપા ને મહેશભાઈ બુદ્ધિ મારે, હા આપણે લુગડા રાખીને શું કરવાનું છે?
રાખીને માથે નાખવાની માટી, પછી પાછું ધૂળ નાખીને પાછું પાછું આમ એવડું વાળ દેવાનું એટલે ધોવે નહીં, ટપી જાય પાણી.
માટી નાખવાની, ધૂળ નાખવાની માથે.
સમજાઈ ગયું. એટલે આપણે લુગડાને આમ રાખીને પાછી માથે પારા માથે પાછું લુગડું વારી દેવાનું, એટલે પાણી આવે તો ટપી જાય પણ ધૂળ જાય નહીં.
આમ હા, ધૂળ ધોવે નહીં.
અને હું બાસકાઈ લઈ આવ્યો છું, એ આપણે બાસકા ભરી ભરીને રાખી દેવા, એટલે કારણ કે એક તગારું હોય ને તો ધોવાઈ જાય, પણ પાંચ તગારા ભેગા હોય ને તો ધોવાય નહીં, એટલે આપણે બાસકા ભરી ભરીને રાખી દેવા હે.
હા, એ થઈ જાય.
કારણ કે એકલોમાં એક શેરડીને હાઠો હોય તો હવ ભાંગી નાખે, બાર ભેગા હોય ને તો ભાંગે ને એમ જાજી બાસકિયું થપ્પો લાગી જાય ને તો એ તણાય નહીં. એટલે આપણે બાસકિયું ભરી ભરીને રાખી દઈ. જો આપણે ભેગું જે અદાવારી ભાગમાં રાખી એ જમીનમાં મગફળીમાં દવા છાંટવાનું કામ ચાલુ છે. એટલે કે ગોળ પાંદવાળી, લાંબા પાંદ, આમ તો બધાય પાંદ આવી જાય, બરી જાય, એટલે એ દવા છાંટી છે. અને અત્યારે લગભગ દસ બાર પંપ તો છટાઈ ગયા, તો એ છતાં કીધું ચા પાણી પાઈ આવી અને આટો મારી આવી. એટલે અત્યારે જો આપણે કામ ચાલુ જ છે. અને આ દવાનું એવું છે કે ભેજમાં છટાય ને તો હોય સો ટકા કામ કરે, અને થોડોક ભેજ ઓછો હોય તો પચીસ ટકા ઓછું કામ કરે. અને મેન તો પ્રશ્ન છે કે પવન હાવ નથી, એટલે જરીક છાંટવાળાને તકલીફ પડે, પણ દવાનું રિઝલ્ટ સારું આવે, કારણ કે એકદમ પવનની ઉડે નહીં ને એટલે ફુવારો ઠેકાણે જાય એમ.
જો આપણે સુરેશ સાથે દવા, અને મેન પ્રશ્ન તો પારાનો જ છે, કારણ કે પારે પારે જ ખડ વધારે છે અને એમાં વાવવાની આપણે તુવેર દાળ. એટલે આમાં તો હાથી હાલી ગયું એટલે એમાં કંઈ બહુ પ્રશ્ન નથી. આપણી નવે નવ વીઘાની માંડવી થઈ ગઈ કમ્પ્લીટ, ઉગી નશે. ઉગાવો સારો હે, કંઈ ઘટે નહીં એવો.
તો આપણે અહીંયા ગામમાં ડ્રાય ફ્રૂટ વેચાવા આવ્યા હતા, હમણાં આપણે પૂરા થઈ ગયા છે. જ્યારે વેચાવા આવ્યા હતા ને ઓલી વખતે ત્યારે લીધા હતા ને એકવાર વચમાં પાછા મોલમાંથી લઈ આવ્યા હતા. તો આજ મેં કીધું પાછા લઈ લો, હમણાં દેવાંશી રૂહી આવશે ને એટલે એને કિસમિસ બહુ ભાવે, એટલે કિસમિસ
ના ના, એ સારું લઈ લીધા છે, અહીંયા બેઠા હારા આવતા હોય.
ના. અને પાછા આપણે અમારા નણંદ છે ને દિવ્યાબેન, એને આની દુકાન જ છે, એટલે હોલસેલમાં મેં પૂછ્યું ભાવ, એટલે એથી પચાસ સો રૂપિયા ફેર હતો, નકર આપણે ત્યાંથી હોલસેલમાંથી મગવી એની એનિસ કુમાર આવી રીતે. એટલે મેં એને પેલા ફોન કર્યો, એટલે કે એ જ ભાવ છે લઈ ગયો નૈના બેન, કે પચાસ રૂપિયા ફેરી તો કઈ ફેર ન કહેવાય. હે
હમ
ટોટલી ફ્રૂટ, અંજીર જે જોઈ તમારે બધું આવ્યું હતું, પણ આપણે જે જોતું હતું ને એટલે લીધું.
હમ
કાજુ લીધા, બદામ લીધી, તમારે હાટું કાળી દ્રાક્ષ લીધી. તમને મોઢું આવી જાય ને ત્યારે ઠંડક કરવા અમે આ દેવાંશી પપ્પા આજ ખાય કાળી દ્રાક્ષ.
મોઢું આવી જાય, શાંતિ પડે. અને તમે ખાલી પાંચ દી આને પાણીમાં અથવા દૂધમાં આઠ દસ દાણા કે પંદર દાણા પલાળીને પી જાવ એટલે તમારે અઠવાડિયામાં ગમે એવું મોઢું શાંતિ પડી મટી જાય કાળી દ્રાક્ષથી.
હા હા, આમાં દેવાંશી પપ્પાને દવા ન લેવાની હોય, મોઢું આવે ત્યારે આ દૂધમાં હાંજે દૂધ ને સાકર નાખીને હાંજને પલાળ દઉં ને સવારમાં પી લે, એટલે એને એ પાંચ દિવસમાં રેડી આવી જાય.
હા, પી જાવ.
ને કિસમિસ હવે આપણે હંતાડવી જોઈએ.
નકર આ દેવા ખાઈને ખાઈને ત્યાં પૂરી કરી દે.
એ નાસ્તો જ કરે છે તો મેં અત્યારે લગન તોડી નહોતી દીધી.
હા
મેં તાર પપ્પા આવડે એને આવડે, મન તોડતા ન આવડે.
હેલા
કેવી લાગે, કેવી લાગે?
આ તો ખા
ખાટી ખાટી. કાજુ એવું તો કાંઈ ન ખાય, બીજું એક કિસમિસ જ ખાય છે. કાજુ બદામ કાંઈ નથી ભાવતું. ભાવે
ભાઈ ભાવે કે
ના પાડે છે, કાંઈ નહીં ખાય. એમાં દ્યો,
હાલ જો
લે એમાં દ્યો, જો કિસમિસ પેલા
એક ખા જો. હા તો ખરી પણ
જો કાજુ ખાય જ નહીં, મને ખબર હોય ને. હાલો મૂકી દો, હાલો ડબરામાં બધી લાવો.
ભલે ખાઈ ખાવા દો, એના હાટું જ લીધું હે.
એના હાટું લીધું પણ માપ હોય ને ખાવાનું, પછી
વાઈટ કામ નાખજો બરો,
પાછું બધું થોડું થોડું ખાય ને તો વાંધો નહીં, ખાલી કિસમિસ જ ખાય. હાલો તો હાલ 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 જો લેવાય વયું.
એટલે બધી દે.
ટાઈમ થયો છે રોંઢાના પાંચ અને હવે આપણે નવરા. જો કે વરસાદ ધીમો ધીમો ચાલુ છે, અત્યારે ઘણી જગ્યાએ વરસાદ છે ને, પણ આપણે એટલો અંધરાધાર વરસાદ નથી. એટલે બે રેડ આવી ગયા ટહ ટહ, હાવ કોરુંય નથી કે કઈ.
આપણે ધીમો હે જામજોધપુર ને એ બાજુ ભારે થી અતિ ભારે વરસાદ છે, ત્રણ ત્રણ ચાર ચાર ઇંચ.
જુનાગઢ જિલ્લો તો આજ બહુ જ વરસાદ છે. ભાખરવડમાં તો ડેમ ઉપરથી ત્રણ ત્રણ ફૂટ પાણી ઉપરથી જાય છે, એટલો વરસાદ છે અનરાધાર.
હા, આપણે તો બપોર આવ્યો ખાલી રોડ પર લેવો ને અત્યારે ઝીણો ઝીણો એમનો ચાલુ છે, બાકી કઈ એવો બધો ખાસ વરસાદ છે ને, અને ખાસ જરૂરી નથી.
એ અત્યારે એવો જ આવ્યો છે.
જ્યાં વરસાદ નથી ત્યાં આપણા કોમેન્ટમાં આવે છે કે વરસાદ નથી અમુક ઠેકાણે, ત્યાં બધે વરસાદ થઈ જાય.
એવી અમે પ્રાર્થના કરીશી, નો વરસ્યો હોય ને ત્યાં વરસે, અને અમારે થોડાક દી વિહામો દે, તમને કઈ પ્રશ્ન નથી, વરહે તોય કઈ પ્રશ્ન નથી.
હા હા, એટલે બધાને સારું થઈ જાય, ભગવાનને કઈ બધે વરહાવો કઈ.
હા વાહ, તો સારું વરસાદ થાય ને તો કા દિવસ
હા, આપણે આમ તો કોમેન્ટમાં બહુ આવતું કે પરેશ દાદા તમે ગાડી લઈ લ્યો, એટલે ગાડીની જરૂર કે તમારે છે. હકીકતમાં તો ઠીક હોય તો વધારે સારું, એમાં કઈ વાંધો નહીં, અને ન હોય તો હાલે, કારણ કે એવું બધું કે આપણે બહાર જવાનું ન હોય. બધાયનો એવો પ્રેમ હતો કે અદા એક ગાડી લઈ લ્યો, એટલે આપણે માતાની દયાથી એક ગાડી લઈ લીધી છે. અને દેવાંશભાઈને ખાસ જરૂર હતી, કારણ કે ક્યાંક બહાર જતા ને તો બસમાં થકવતો બહુ.
ગાડી લેવી નહોતી હજી. હું તો એમ કહેતી હતી કે ભલે બે વર્ષ વયા જાય, આપણે ગાડી લઈને અહીંયા હામી પડી રે, જવું હોય ક્યારે ફરજિયાત હોય.
હા હા, વરસમાં પાંચ ફરક વધીને જવાનું હોય,
હા, પણ આણે એટલો કંટાળો એવડાવ્યો હમણાં બે ત્રણ વાર ભાખર ગઈ, એટલે મેં પપ્પાને કીધું હવે ગાડી લઈ લ્યો, હવે નહીં હાલે.
એટલે એક આપણે ભલે સેકન્ડમાં લીધી હે, પણ આપણું ગાડું અત્યારે હાલતું થઈ ગયું એમ.
હા, અને આપણે તો વરસમાં પાંચ વાર જાય એટલે પડી પડી સેકન્ડ જ થવાની છે.
જો આપણે ગાડી આવી જ ગઈ અને બધાની ઈચ્છા હતી અને ભેગી આપણી ઈચ્છા હતી કે ગાડી લઈ, એટલે ગાડી હકીકતમાં આવી ગઈ. દેવાંશભાઈ જો અત્યારે અંદર બેસી ગયા છે અને આપણે એને ચક્કર મરે એવા છીએ. આમ તો ગાડી આવી ગઈ ને તો આપણે અઠવાડિયું થઈ ગયું, પણ આપણે વ્લોગ બંધ હતા એની હિસાબે આપણે બતાવી નહોતી, પણ આવી તો ગઈ છે.
હા,
હા, આઠ દસ દી થઈ ગયા, એટલે આપણા પૂરતો આવેલું હવે.
અઠવાડિયું છે. હા, હજી કઈ મને નથી લઈ ગયા ગાડી ફરવા.
હા, નૈનાને હજી આપણે ફરવા નથી લઈ ગયા, ખાલી એક દી હાથ તેડવા ગયા હતા
ફરવા ન જાવ, મારે સીધું શીખવા જ જવું ગાડી.
તોય થાય. અને આપણી ગાડી છે અલ્ટ્રો કે ટેન, અને આપણે આ ગાડી છે બે હજાર અઢારનું મોડલ છે અને સારી છે ગાડી, ઘર ઘરાવત છે, એટલે વાંધો નથી.
હા, નવી જ છે, આપણે મનમાં એમ રાખવાનું નવી એટલે નવી.
અને આપને ફાવતી નહોતી, હવે ફાવી ગઈ પરબારી લીધા ભેગી,
હા, એમાં એવું હતું કે ડ્રાઇવિંગ ફાવતું ન હોય, સીધી નવી લઈને ગોબા કરવા એમ કરતા આમાં શીખી લઈને મને શીખવાડી દેજો,
એટલે પછી ઉપાધિ નહીં એમ.
એટલે આપણે બે શીખી લઈ. કા દેવાંશ?
હા,
મને ફાવી જાય, ન ફાવી જાય?
ફાવી જ જાય ને, હાકી તો ફાવી જાય, ન હાકી તો ન ફાવે.
હા, તો દેવાંશી પપ્પા એ શીખી જ છે હો આ દસ દિવસમાં, હજી ફાવતી નહોતી અને પહેલી વાર જ ઘરની ગાડી લઈને એમાં જ સીટ ઉપર બેઠા છે.
હા હા,
કોઈ દિવસ કોઈની ગાડીની ડ્રાઇવિંગ કરવા નથી બેઠા.
વેઠે ને. જો આપણે દેવાંશભાઈ ને તો મેળે આવી ગયો.
દેવા ઈ ડ્રાઈવર થઈ જાય લગભગ.
એટલે હાંકતા આવડે તને? હે,
કેમ આ કઈ કે હક તો
જો આ જો જો આવી ગયો, જો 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 એમ
જોયું જોયું, એ ડ્રાઈવર આને કહેવાય. કે તો આઈ તો જો આમ જોજી
એમ મકઈ. હા એલા એ હા બસ એમ મકઈ
ન્યા એમ ખાલી આગળ કે આમ હટાવો જે વસ્તુ હોય, જો તો ઘુમેડી નાખે આ. લે હાકી લીધું.
હાકી લીધી, થાકી ગયો લ્યો.
ડ્રાઈવર એવી છે આ. પછી આમાં ગીત કયું વગાડવાનું? કયું પણ પિંક કલર નું મોગલમાનું વગાડવાનું છે.
હે જો એમાં વાક છે. ચાલુ કરી દઉં? હે જામ જા.
હજી હેવી ડ્રાઈવર નથી હો, સિટીમાં લઈ જાય એવા. મને ભાખર લઈ જાવ એવા ડ્રાઈવર થઈ જાવ તઈ સાચા ડ્રાઈવર.
હા બસ હવે આમ રહ્યો, જો આમ બસ.
આગળ લઈ લ્યો.